તો કેમ છો મિત્રો? આજ અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. અને આમાં ખેતર છે અને ખેતર આવ્યા હતા ઝાટકો મૂકવા, એ પાવા આવી ગયો. આ એક છે નવો લાયા હતા ઘરથી, એ આ છે ચાલુ ન કર્યો. દાદા દાદા મારા દાદા આમ હે તેમાં ચાલુ ન કર્યો. અને આ બાજુ જો એટલે બધું અંજારું છે અમારા ખેતરમાં. અને રાત પણ થવા આવી છે. સનસેટ મતલબ કે હિન્દીમાં સનસેટ નહીં, એને સૂર્ય કહેવાય. જો ચંદામામા, તો તમે જોઈ શકો છો બધું અમારું ખેતર છે. આ બાજુ ઓલ બાજુ નહીં હો, ઓલો ટાવર હોય એ બાજુ નહીં, પણ આ બાજુ મારા ઠેઠ આમ બધા તો ઓલ બાજુ છે. નીચે વહી ગયા એટલે બતાવતા નહીં. તો તમે જોઈ શકો છો આમાં 40 વીઘાનું ખેતર છે. જોઈ લો, આખું આખું 40 વીઘાનું અમારું છે. જોઈ શકો, આ બાજુ પણ હાંકી લીધું છે અમે, તમે જોઈ શકો. અને હું તમને અહીંયા જઈને બતાડવાની કોશિશ કરું છું. તો પહેલાં થેલીને આપણે અહીંયા ટીંગાડશું. અહીંયા ટીંગાડી લીધી. હવે આપણે પણ અહીંયા જ જવાનું છે. ત્યાં કાકા હતા એ હાંકતા હતા, લગભગ પમદી હાંકાલ જ તે. જોઈ લો, આ બધું મેં ઝાંક્યું છે, જોઈ શકો છો. જો સૂર્ય કેવો ઉગ્યો, ઉગ્યો નહીં હાથમાં હે, જોઈ શકો. અને વિમાન પણ જાય છે પણ બતાતું નહીં. આખી આખી મિત્રો પોચી જમીન છે, તમે જોઈ શકો છો. અને લગભગ આ કેટલા વીઘાનું હોય કોઈ ન ખબર, પણ આપણો આવી ગયો શેર. અહીંયા આપણો નવો ટિકટોકનો શેર બનશે, આ યુટ્યુબર છે. અમારી જેમ જ બનવાનો. હે ટોમીડા, હે ટોલે દે એ આમ આમ કેમ છે? બોલ તો આમ કહેતો એમ. તો મિત્રો તમે જોઈ શકો છો લે શું છે. અને હવે એક સોડી હોય તો કહેજો, અને હવે એક લગ્ન કરવા છે. ના સોડી નહીં, છોકરો હોય તો કહેજો. આ કોઈ તો નહીં, કોઈ તો છે. ના ના, કોઈ તો જોવા દે તો શાંતિ રાખે.
ના કોઈ તો હે છોકરો ગોતજો આની માટે એક. બસ ને ભુવા, ગાય માટે એક છોડી આવતી એમની હો. ડોગી હે, આવશે ને? આવશે ને? એ આમ જોયે, ઓય હાલ હાલ, કેમ આવતું નહીં? તો બસ હમણાં જો આમ જજો મારા દાદા, જો આમ એ તો પેલા હતા ખડવીને છે, તો આપણે પેલા જોઈ આ ના હા લે તો આમ જો માય માય પડી જાય. આમ જો તમે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
અડધો બ્લોગ તમને બતાડું છું આટલો, બાકી તો કાલે હવામાં હું બતાડી દઈશ.
कितने तेजस्वी लोग हैं हमारे पास।
તો તમે નવા હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરજો.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ભૂલતા. Thank you. અને મિત્રો, એક વસ્તુ તો ભૂલી ગયો, આને શું કહેવાય? આ કોમેન્ટમાં લખજો થોડોક.